જય શ્રી કૃષ્ણ, જય સુરધનબાપા, જય Mataji. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કે શેરડીજી વાછાણી પરિવારનું દેવભુવન આવેલું છે. જો હું તમને બતાવી રહ્યો છું અત્યારે જ્યાં છે આ ઇન્દ્રાનો રસ્તો આવે છે, આ આવે છે એ આપણે સીધો જીલાણાથી રસ્તો આવે છે. તો આજે હું તમને એ બતાવવાનો છું કે અત્યારે આપણે જો હવે સમાજ બાજુ આગળ ધીમે ધીમે જઈ રહ્યા છીએ અને આ સીધો જે રસ્તો દેખાય છે તે આપણે ફોર વ્હીલ કે ટુ વ્હીલ લઈને સીધું દેવભુવને જવું હોય તો તમે ત્યાંથી જઈ શકો છો. પણ અહીંયા જો સાધન મૂકી, પટેલ સમાજ છે, જો આ ઝાડવા છે આ બરોબર ત્યાં મૂકી અને તમે હાલીને પણ અહીંથી જઈ શકો છો. જો આ તમને સીધો રસ્તો જે દેખાય છે ત્યાંથી તમે પણ જઈ શકો છો. અને બાજુમાં જે રસ્તો દેખાય છે તે ઝીલાણાવાળો રસ્તો છે. તો મિત્રો, અત્યારે આપણે શેરડી વાછાણી પરિવારનું દેવભુવન છે, માતાજીનો મઢ આવેલો છે, ત્યાં આપણે આજે આવી ગયા છીએ અને એનો વિડીયો પણ બનાવી રહ્યો છું. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો હવે અત્યારે આપણે મંદિર તરફ પહોંચવા આવી ગયા છીએ. હું તમને આખા મંદિરના પણ દર્શન કરાવીશ અને અંદર મંદિરમાં શું શું કેવી રીતનું બનાવેલું છે, શું આવેલું છે, બધું તમને કહીશ. જો અત્યારે આપણે મંદિર તરફ પહોંચવા આવી ગયા છીએ. વાછાણી પરિવારના સુરધનબાપા, જો કેટલું મસ્તનું મંદિર દેખાય છે. આ મંદિર છે એ 333 વારમાં બનાવેલું છે. આપણે આયોજન સહિત મસ્ત એક બનાવેલું છે મંદિર. વાછાણી પરિવારના સુરધનબાપા. જો ત્યાં બોર્ડ પણ મારેલો છે, તમે આવશો એટલે કોઈને પૂછવાની પણ જરૂર નથી. આ જો તમે જોઈ શકો છો. અને જે પાછળથી રસ્તો હું કહેતો હતો ફોર વ્હીલ કે ટુ વ્હીલ, એ આ રસ્તો આવે છે. અને આ અત્યારે હું બતાવી રહ્યો છું તે આપણા દેવભુવન જ્યાં આવેલું છે તેનો મેઇન ગેટ છે. હવે આપણે અંદર ધીમે ધીમે જઈ રહ્યા છીએ. અંદર જાતા જ જો મસ્તનું એક ઝાડનું કુંડું આવે છે, મોટું બધું. શેરડી વાછાણી પરિવાર દેવભુવન દેવભવન. જો મિત્રો, આ છે આ માતાજીનો મઢ આવેલો છે કે જ્યાં મંદિર પણ છે, તમે જોઈ શકો છો. અને એના પણ હું આગળ તમને અંદર દર્શન પણ કરાવીશ. જો અત્યારે આપણે મંદિર તરફ આગળ જઈ રહ્યા છીએ. બે બાજુ બારણે જો તુલસીના કુંડા પણ છે, ખામણા મસ્ત છે. અને તમે જોઈ શકો છો મંદિર અને મંદિરની ડિઝાઇન ને બધું જોઈ લ્યો. આ છે તે વાછાણી પરિવારના બાપાના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા 7/9/2014 રવિવાર, ગામ શેરડી. 2014માં આપણે કર્યું હતું, એટલે આજે ગણવા જાય તો 11 વર્ષ થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો, જો ત્યાં પણ આ બેલ પણ લગાવેલો છે. અને આપણે હવે માતાજીના અને બાપાના અને બધાના આપણે દર્શન કરશું. જો આ ડિઝાઇન છે અને હવે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જો આ Mataji અને આપણે બાપા બેઠા છે, સુરધનબાપા, તેના હું તમને દર્શન કરાવી રહ્યો છું. મને જેટલી જાણકારી છે, મને જેટલી ખ્યાલ છે એટલું હું તમને આમાં મંદિરમાં કહીશ, કેમ કે બીજું પછી આપણને ખબર ના હોય એ કાંઈ હું કહીશ નહીં. જો સુરધનબાપા વાછાણી પરિવાર ગામ શેરડી, કે જ્યાં આપણે નિવેદ કરીએ છીએ તો એ નિવેદ કેવી રીતે કરવા એ બધું અહીંયા આખું લખેલું છે. હું તમને જો એ પણ બતાવી રહ્યો છું કે કાળી ચૌદસના આ નિવેદ અહીંયા થાય છે, પછી દીકરાના જમણી નારિયેળ, પછી લગ્નના, જો બધું તમે જોઈ શકો છો. આપણે કુળદેવીના નિવેદ કેમ કરવા, શેરડી બાપા નીચે વાછાણી પરિવાર કરદેવી બ્રહ્માણી માતાજીના નિવેદ કેમ કરવા, બહુચરમાના નિવેદ કેમ કરવા, એ બધું આમાં બતાવેલું છે. તો મિત્રો, આ જેટલી મને ખ્યાલ હતો અને જે ખબર છે એટલું મેં તમને બતાવ્યું. હવે જો આપણે બહાર જાય એટલે ત્યાં આપણે દાદાને માતાજીનું શ્રીફળ ધરી અને બહાર અહીંયા વધારવાનું આપણે શ્રીફળ હોય છે, અને પછી પાછું શ્રીફળ આપણે અંદર લઈ જાય અને આપણે લઈ જવાનું, કેમ કે અંદર ધરીએ તો ત્યાં આપણે ખોટું ખરાબ થાય એટલે આપણે ધરતા નથી. પછી જો આ બધું બે સાઈડ છે તે બતાવી રહ્યો છું. હવે આપણે અત્યારે ટેરેસ ઉપર જઈ રહ્યા છીએ. ટેરેસ ઉપરથી હું તમને આખા મંદિરનો વ્યૂ બતાવીશ. જો આપણે ટેરેસ ઉપર ધીમે ધીમે જઈ રહ્યા છીએ. જાય એટલે એક નાનો ચોક આવે પહેલાં, પછી ત્યાંથી ઉપર જાવ એટલે બે આપણે સિન્ટેકની ટાંકી મૂકેલી છે પાણી માટે, એ તમને જો બતાવીશ. જો આ સિન્ટેકની ટાંકી છે.
જોઈ લ્યો, આ આખું દ્રશ્ય ઉપરથી આપણે જોઈ રહ્યા છીએ. અને જે આ સાથીઓ કરેલો છે ત્યાં આપણે વર્ષમાં એકવાર બધા ભાઈઓ ભેગા થઈ અને આપણે યજ્ઞ કરીએ છીએ તેનું છે. અને આ તમને મંદિરના દર્શન પણ કરાવી રહ્યો છું અને એની ધજા ના થાય છે, તમે જોઈ શકો છો. મંદિર ઉપર મીંડું પણ મસ્તનું આપણે ચડાવેલું છે. જો આ ધજાના પર તમને દર્શન થઈ રહ્યા છે. હવે હું તમને આખા શેરડીનો વ્યૂ બતાવીશ કે સીમ કેવી આવેલી છે. જો અત્યારે આ આખી શેરડીની સીમ છે, એને જ આપણે ફરતી કર જોઈએ એટલે જો આ પટેલ સમાજ પણ આવેલો છે બાજુમાં જ. આ છે તે આ બાજુ આપણે જોઈએ તો આ બધું શેરડી ગામ આવેલું છે, તમે જોઈ શકો. અને આ જે સીધો રસ્તો જાય છે એ સીધો જીલાણાવાળો રસ્તો જાય છે. હવે આપણે નીચે આવીએ એટલે જો નીચે ચોકડી છે, ગેંડી છે, આ રીતનું બધું આયોજન પૂરી રીતે કરેલું છે. અને ત્યાં જાય એટલે આપણે અંદર એક મોટી બધી લોબી કરેલી છે કે ત્યાં આપણે કોઈ નિવેદ કર્યા હોય ત્યારે જમી શકીએ છીએ. જો આ એક છે એ મોટો રૂમ આપેલો છે, ત્યાં રૂમની પણ સગવડ છે, કોઈને રોકાવવું હોય તો. અને આ તમને જો સામે બારણું એને દેખાય છે તે કિચન છે, ત્યાં તમે કોઈ નિવેદ કરવાના હોય, બાપાના ચોખા કરવા હોય તો આપણે કરી શકીએ છીએ. આ મંદિર છે. તો મિત્રો, આવી જ રીતે મને મારી પાસે જેટલી જાણકારી હતી એટલી મેં તમને આપી દીધી છે. અને મારી રીતે કાંઈ બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો, કેમ કે મારી પાસે જાણકારી છે એટલી મેં તમને આપી છે. શેરડી વાછાણી પરિવારના દેવભુવન. તો ચાલો ભાઈઓ, બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય Mataji, જય સુરધનબાપા.